ઇકોઝોનના પ્રશ્નને લઈને ગીર વિસ્તારના, સમગ્ર ગીર વિસ્તારના કે જ્યાં જ્યાં ઇકોઝોન લાગુ પડે છે એ એ વિસ્તારના ખેડૂતો અને ખેડૂત આગેવાનો આ મુદ્દાને લઈને આંદોલન ચલાવી રહ્યા છે. ઘણા સમયથી આ આંદોલન ચાલી રહ્યું છે અને પ્રવીણ રામ સહિત અન્ય ખેડૂત આગેવાનો આ મુદ્દે અવાજ ઉઠાવી રહ્યા છે. ત્યારે મિત્રો, તાજેતરમાં જ ઇકોઝોનનું આ જે જાહેરનામું છે એ બહાર પણ પડી પડી જશે અને ઇકોઝોન લાગુ થઈ જશે. ત્યારે એ ઘણા લોકો એવું પણ માને છે કે અત્યારે જ્યારે ખેડૂતોની સિઝન છે, ખેડૂતોને નવરાશ નથી, એ સમય દરમિયાન સરકારે આ જાહેરનામું બહાર પાડીને આંદોલન ઉગ્ર ન બને એટલા માટે આ સમય પસંદ કર્યો છે એવું ઘણા લોકો માને છે. કદાચ હકીકત પણ હોય છે કે સરકારને હવે વધુ ખેડૂતોનો વિરોધનો સામનો ન કરવો પડે એ માટે આ સમયમાં જાહેરનામું બહાર પાડવાનું એણે પ્લાન કર્યું હોય. પણ મિત્રો, એ જે કાંઈ હોય એ પણ આપણા આહિર સમાજના પ્રવીણ રામ અને ભગવાનભાઈ ધારાસભ્ય તાલાળાના કે જે આ બાબતને લઈને સામસામે આવી ગયા છે, રાજકીય રીતે સામસામે આવી ગયા છે કે ખેડૂતોના મુદ્દે ઇકોઝોન શું છે. ત્યારે આવો સૌ પ્રથમ ભગવાનભાઈ બારડે શું બોલ્યા અને શું કહ્યું એ આપણે સાંભળીએ.
ખોટી વાતો લઈને ભ્રમિત કરીને લોકોને ગેરમાર્ગે દોરીને રાજનીતિની રાજકારણ કરવા નીકળ્યા છે, ત્યારે આવા લોકોને પણ જવાબ દેવાનો છે. ઇકો સેન્સિટિવ બાબતનો મુદ્દો લઈને નીકળ્યા, કઈ લેવા દેવા નથી, ખબર નથી, અભ્યાસ નથી, જાણતા નથી કાયદામાં હું જોગવાઈ, કાયદો ક્યારનો છે, ક્યારથી અમલવારી છે, કેટલા કિલોમીટરનો છે, કેટલા વર્ષથી એમાં જીવીએ છે, કાંઈ લેવા દેવાની અને પ્રજાને રાજકારણ કરીને ગુમરાહ કરીને આવનારી ચૂંટણી હું લડવા નીકળું અને જીતી જાઉં, આવી પ્રવૃત્તિ કરીને નીકળનારા લોકોને પણ તમારે ને મારે જવાબ દેવા જવાનો છે. ભગાભાઈ બારડ સમય આવે ત્યારે જવાબ દેવાનો, સત્ય સાથે દેવાનો છે.
હવે ભગવાનભાઈએ જે બોલ્યા અને જે કહ્યું, કોઈનું નામ તો નથી લીધું, પણ જે કાંઈ હોય એ, પણ એના જવાબમાં પ્રવીણ રામે જે જવાબ આપ્યો છે એ પણ હવે આપણે સાંભળીએ. પ્રવીણભાઈ રામે પણ ભગવાનભાઈ બારડનું નામ લીધું નથી, પણ જે રીતનું વાતાવરણ સર્જાયું છે અને જે રીતનો આ ઇકોઝોનનો પ્રશ્ન ઊભો થયો છે એ પ્રશ્નને અનુલક્ષીને એક રાજકીય રીતે આપણા આહિર સમાજના બંને રાજકીય આગેવાનો સામસામે પોતાની પ્રતિક્રિયા અથવા તો એકબીજાને જવાબ આપી રહ્યા છે. તો હવે આપણે પ્રવીણ રામે શું કીધું એ એનો આપણે સાંભળીએ.
તાજેતરમાં ભાજપના એક આગેવાને એક જાહેર કાર્યક્રમમાં એવું કીધું કે ઇકોઝોનનો વિરોધ કરનાર તમામ લોકોને કાયદાની કોઈ સમજણ નથી, કેટલા કિલોમીટર લાગવાનો છે ખબર નથી અને ખોટે ખોટો વિરોધ કરી રહ્યા છે. આવું બયાન આપીને ઇકોઝોનનો વિરોધ કરનાર તમામ સર્વપક્ષીય આગેવાનો, તમામ સામાજિક અને ધાર્મિક આગેવાનો, તમામ સરપંચો અને એકસો છન્નું ગામના તમામ લોકોને જ્યારે ટાર્ગેટ કરવાનું કાર્ય કર્યું છે, ત્યારે આગેવાનને મારે કહેવું છે કે બની શકે કે અમને કાયદાની કદાચ સમજણ ન હોય, બની શકે કે કેટલા મીટર કેટલા કિલોમીટર કાયદો આપ લગાવવાના છો એ અમને ખબર ન હોય, કારણ કે કાયદો બનાવવામાં અમે સહભાગી નહોતા. પરંતુ અમને એટલી ચોક્કસથી ખબર છે કે અરીઠિયા હોય, નગડલા હોય, રામપરા હોય, ધારી વિસાવદર કે મેંદરડા હોય, આ વિસ્તારના અમુક ભાગોને ખાંચાઓ પાડી અને અમુક લોકોની પ્રોપર્ટીઓને બહાર કાઢી નાખવામાં આવી છે, એટલી અમને ચોક્કસથી ખબર છે. બીજું, આપે એવું કીધું કે ઇકોઝોનનો વિરોધ કરનાર લોકોને કાયદાની સમજણ નથી. એનો સીધો મતલબ તો એ થાય છે કે અમુક વર્ષો પહેલા તો આપણા કાયદાનો વિરોધ કરતા હતા, તો શું ત્યારે આપને આ કાયદાની સમજણ નહોતી? અને હવે આપ ભાજપમાં આવી ગયા તો આપને આ કાયદાની પૂરેપૂરી સમજણ આવી ગઈ છે. ત્રીજી વાત, આપે એવું કીધું કે આ મુદ્દાનો ઉપયોગ કરીને અમુક લોકો રાજકારણ કરવા માંગે છે, ચૂંટણીઓ લડીને જીતવા માંગે છે. તો એ આગેવાનને, આપશ્રીને મારી એક વણમાગી સલાહ છે કે આપ તો સત્તામાં બેઠા છો, આપ ધારો તો આ કાયદો રદ કરાવી શકો. તો એક એવું કામ કરો ને કે આ કાયદો રદ જ કરાવી દો ને. એટલા માટે કોઈને આ મુદ્દા ઉપર રાજકારણ કરવું હોય કે ચૂંટણી લડીને જીતવું હોય તે બધા શાંતિથી ઘરે બેસી જાય.
આપને મારી નમ્ર વિનંતી છે, આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.